પછી પ્રભુ તાવીથી દેવળિયા પધાર્યા, દેવળિયાથી દદુકા અને દદુકાથી મછિયાઓ પધાર્યા. સ્વામિનારાયણ ભગવાન મછિયાઓમાં એક મહિનો રોકાયા. સુરસિંહ રાજાને ત્યાં પુષ્પ દોલોત્સવ કર્યો. મછિયાઓમાં દરરોજ સભા થતી અને એ સભામાં સ્વામિનારાયણ ભગવાને જે સુંદર ઉપદેશ આપ્યો એ બધો જ ઉપદેશ ગઢપુરના છેલ્લા પ્રકરણના વચનામૃતમાં જળવાયેલો છે. શ્રીજી મહારાજે સુરસિંહ રાજા ઉપર ખૂબ રાજી થઈને ત્યાં દામોદર લાલજીની મૂર્તિ પધરાવી, જે આજે પણ ત્યાં જ છે. સ્વામિનારાયણ ભગવાનની સાથે ફરનાર મુકુંદ બ્રહ્મચારીની જન્મભૂમિ આ મછિયાઓમાં એક મહિના સુધી રોકાઈ જય જયકાર કરી ધર્મની સ્થાપના કરી. મછિયાઓને મહાન તીર્થ બનાવી અને શ્રીજી મહારાજ ત્યાંથી ચાલ્યા. માર્ગમાં આવતા ભક્તજનો ગામોમાં દર્શન દેતા ઉત્તર ગુજરાતના મહાન તીર્થ સિદ્ધપુરમાં પધાર્યા છે. સરસ્વતી નદીમાં સ્નાન કર્યું, બિંદુ સરોવરમાં સ્નાન કરીને ત્યાં સભા કરી. સિદ્ધપુરના હજારો ભૂદેવો ત્યાં આવ્યા. સ્વામિનારાયણ ભગવાને કહ્યું કે હે ભૂદેવો, આ shidhpurr ઉત્તમ તીર્થ છે. માતૃકા શ્રાદ્ધનું આ સર્વોત્તમ સ્થળ છે. દાનનો બહુ મહિમા છે. અહીં જે સુપાત્રને દાન કરે એને અનંત ગણું ફળ મળે છે. અમારે દાન કરવું છે, પણ ભૂદેવો તમે માગો એ વસ્તુ આપીએ. તમારે શાની જરૂર છે એ ચીજ માગો. ભૂદેવો પરસ્પર વાતો કરીને નક્કી કરે છે, આપણે વ્યક્તિગત કંઈ માગવું નથી, પરંતુ આપણે સિદ્ધપુરમાં વારંવાર બ્રાહ્મણોને ચોરાસી થાય છે અને રસોઈ કરવા માટેના મોટા મોટા વાસણો તૂટી ગયા છે, ઘસાઈ ગયા છે. સ્વામિનારાયણ ભગવાન પાસે એ માગી લઈએ. ભૂદેવો કહે કે હે પ્રભુ, અમારે અહીં બ્રાહ્મણ ચોરાસીમાં રસોઈ કરવા માટેના વાસણો જર્જરિત થઈ ગયા છે. શ્રીજી મહારાજે કહ્યું, તમારે જેટલા જોઈએ એટલા માગો. સ્વામિનારાયણ ભગવાને ભૂદેવની ઈચ્છા પ્રમાણે મોટા મોટા પાત્રો અપાવ્યા. કૃપાળુ શ્રી હરિ પંદર દિવસ સુધી સિદ્ધપુર રોકાય અને પછી ઊંઝા પધાર્યા.